નમસ્કાર. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સાથે પાંચસો વર્ષના અવિરત સંઘર્ષનો એક સુખદ તાર્કિક અંત આવ્યો છે, પણ તેની સાથે જ ધર્મનગરી વારાણસીની અંદર gyanwapi મસ્જિદ એ મંદિર ઉપર બની છે એ પ્રકારના અહેવાલ એએસઆઈના સર્વેના રિપોર્ટના આધારે આવ્યા છે અને એના ઉપર પણ હવે ઘણી ચર્ચાઓ એ શરૂ થઈ ચૂકી છે. બુધવારે વારાણસીની એક કોર્ટે પોતાના નિર્ણયમાં hindu અને muslim પક્ષને કાશી વિશ્વનાથ મંદિરને સ્પર્શી અને જે gyanwapi પરિસર આવેલું છે એ પરિસરમાં જે એએસઆઈએ સર્વે કર્યો છે એ સર્વેનો રિપોર્ટ એ સોંપવામાં આવે એ પ્રકારનો નિર્ણય સંભળાવ્યો હતો. કાશી વિશ્વનાથ મામલામાં hindu અરજદારોના વકીલ વિષ્ણુશંકર જૈને આઠસો ને ઓગણચાલીસ પૃષ્ઠોનો જે આ અહેવાલ સામે આવ્યો છે એ અહેવાલના આધારે કહ્યું છે કે આ અહેવાલ ગુરુવારે મોડી સાંજે ઉપલબ્ધ કરાવી દેવામાં આવ્યો છે. તેમણે એવો પણ દાવો કર્યો હતો કે રિપોર્ટથી સ્પષ્ટ છે કે કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં આવેલી જે મસ્જિદ છે એ મસ્જિદ સત્તરમી સદીમાં ઔરંગઝેબના શાસનકાળ દરમિયાન એક ભવ્ય મંદિરને ધ્વસ્ત કરીને તેના અવશેષો ઉપર બનાવવામાં આવી છે. હવે આ જે દાવો છે એ દાવાને કારણે ફરી એક વખત ઉત્તર પ્રદેશમાં હલચલ વધી છે, ખાસ કરીને વારાણસીની અંદર. હવે આ રિપોર્ટની હલચલ બાદ hindu પક્ષકારો જે છે એ મસ્જિદની અંદર પૂજા કરવા માગે છે અને એમને આશા છે કે gyanwapi મસ્જિદના પરિસરની આખરે તેમને સોંપણી કરવામાં આવશે. જ્યારે મસ્જિદ સંરક્ષક જે છે એ ન્યાયિક પ્રક્રિયા ઉપર પોતાનો ભરોસો હોવાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. આ ઘટનાક્રમ વચ્ચે રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે કહ્યું છે કે અયોધ્યા મંદિર મસ્જિદ વિવાદ અને kashi gyanwapi વિવાદમાં ઘણી સમાનતાઓ છે. અયોધ્યા વિવાદ દરમિયાન એએસઆઈ સર્વે રિપોર્ટે મોટી ભૂમિકા ભજવી હતી, તેવી જ રીતે gyanwapiનો મામલો છે. તેમણે એમ પણ કહ્યું કે એએસઆઈને મળેલા જે પુરાવા છે એ પુરાવાને નકારી શકાય નહીં. હિન્દુઓ અહીં પૂજાપાઠ કરતા હતા, ફરી એકવાર તેવી જ રીતે પૂજાપાઠ થવા દેવામાં આવે. ભાજપના નેતા અને કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે પણ કહ્યું છે, મુસ્લિમોએ gyanwapi મસ્જિદનું જે સ્થાન છે એ હિન્દુઓને સોંપી દેવું જોઈએ અને એવું નિવેદન ન આપવું જોઈએ કે જેનાથી કોમવાદી સંવેદનાઓ છે, સદભાવનાઓ છે એ ખરાબ થાય. ગિરિરાજ સિંહે એમ પણ કહ્યું છે, અમારી માંગ હંમેશાથી અયોધ્યા, kashi અને મથુરાની રહી છે. હવે જોઈએ gyanwapi મસ્જિદ પરિસરનો જે વિવાદ છે અને એ વિવાદની અંદર જે વજુખાનું હતું એ વજુખાનામાં શિવલિંગ હોવાનો જે દાવો હિન્દુ પક્ષકારોએ કર્યો છે અને એના આધારે એએસઆઈના સર્વે રિપોર્ટ બાદ આ મામલો કેવી રીતે આગળ વધે છે એના ઉપર સૌની નજર મંડાયેલી છે, કારણ કે આ મામલાથી ભારતની રાજનીતિ અને સમાજ જીવન અને સાંસ્કૃતિક જીવન ઉપર ઘણી મોટી અસરો થવાની છે. સૂત્ર એ પણ હતું, અયોધ્યા તો ઝાંખી હૈ, kashi મથુરા બાકી હૈ. તો આ એ જે અયોધ્યાનો મામલો ઉકેલાયો છે એના પછી kashi અને મથુરા બંનેની અંદર કોઈ નવો પટાક્ષેપ થાય, કોઈ નવી ઘટના આકાર લે એ અત્યારે લોકો માની રહ્યા છે અને એવી ગણતરી પણ અત્યારે રાજકીય વર્તુળોમાં મુકાઈ રહી છે.